નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું પાયલ મકવાણા, આપ જોઈ રહ્યા છો બોટાદ દસ્તક ન્યૂઝ. હવે પછીના સમાચાર વિગતવાર. બોટાદના લાઠીદડ ગામે વોકળામાં ઈકો કાર તણાઈ, આઠમાંથી બેનો બચાવ, છ લોકો લાપતા, અગિયાર કલાકથી શોધખોળ જારી. વડોદરાથી એનડીઆરએફ બોટાદ આવવા રવાના. બોટાદના લાઠીદડની સાગાવદર જવાના રસ્તે ગંભીર અકસ્માત સર્જાયો છે. બાલાસુરધન પાસે ધોધમાર વરસાદના કારણે વોકળામાં પાણી ભરાયા હતા. આ દરમિયાન એક ઇકો કાર પાણીના પ્રવાહમાં તણાઈ ગઈ. કારમાં પ્રિયંકભાઈ ચૌહાણ અને તેમના પરિવારના સભ્યો સહિત કુલ આઠ લોકો સવાર હતા. અકસ્માત બાદ પ્રિયંકભાઈ અને યશવંતભાઈનો આબાદ બચાવ થયો છે, જોકે અન્ય છ લોકો હજુ લાપતા છે. વડોદરાથી એનડીઆરએફની ટીમ બોટાદ આવવા રવાના થઈ ગઈ છે. સ્થાનિક લોકોએ હાલ ગાડીને પાણીમાંથી બહાર કાઢી છે. લાપતા લોકોની યાદી: નૈનાબેન યશવંતભાઈ વાવેતા, ઉંમર પિસ્તાલીસ વર્ષ, રહે વિછિયા. મંજુબેન કનુભાઈ વાવેતા, ઉંમર બોતેર વર્ષ. ગીતાબેન મહેશભાઈ ચૌહાણ, ઉંમર અડતાલીસ વર્ષ, રહે લાઠીદડ. હિતુબેન મહેશભાઈ ચૌહાણ, ઉંમર બાવીસ વર્ષ, રહે લાઠીદડ. બાબુભાઈ તુલસીભાઈ ચૌહાણ, ઉંમર પંચોતેર વર્ષ, રહે શિવરાજગઢ, ગોંડલ. શારદાબેન બાબુભાઈ ચૌહાણ, ઉંમર બોતેર વર્ષ, રહે શિવરાજગઢ, ગોંડલ. ઘટનાની જાણ થતાં બોટાદના મામલતદાર અને ટીડીઓ, પોલીસ, ફાયર સહિતનો વહીવટી સ્ટાફ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચ્યો હતો. છેલ્લા અગિયાર કલાકથી બચાવ અને શોધખોળની કામગીરી ચાલી રહી છે. વહીવટીતંત્ર દ્વારા રાતથી જ રેસ્ક્યુ ઓપરેશન શરૂ કરવામાં આવ્યું છે. લાપતા લોકોની શોધખોળ માટે સઘન પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. સૌજન્ય દિવ્ય ભાસ્કર, બોટાદ દસ્તક ન્યૂઝ, પાયલ મકવાણા, બોટાદ.